પોતાની મેળે જ કરી દીધા છે ટાટા બાય બાય કે પોતાના ઓએ જ 13 દિવસમાં કરાવ્યા ટાટા બાય બાય, ખબર નહીં, પરંતુ રાજકોટના ધોરાજીના નગરપાલિકા પ્રમુખ પદેથી સંગીતાબેન બારોટે કરી દીધા છે ટાટા બાય બાય. તો શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan news સાથે હું છું અમીષા. માત્ર 13 દિવસના જ ટૂંકા સમયગાળામાં રાજકોટના ધોરાજીના નગરપાલિકા પ્રમુખ પદેથી સંગીતાબેન બારોટે કરી દીધા છે ટાટા બાય બાય. રાજકીય તર્ક વિતર્કો એવું કહી રહ્યા છે કે પ્રદેશ કક્ષાના આદેશથી સંગીતાબેને નગરપાલિકા પ્રમુખ પદેથી ટાટા બાય બાય કર્યું છે, પરંતુ મંગળવારે કલેક્ટર કચેરીએ સંગીતાબેન બારોટે જણાવ્યું હતું કે તે પોતાના પર્સનલ કારણોથી પ્રમુખ પદેથી રાજીનામું આપી રહ્યા છે. પરંતુ સવાલો ઘણા ઊભા થાય છે. ચૂંટણી પહેલા અને ચૂંટણી પછી સંગીતાબેન બારોટ હંમેશા ચર્ચામાં રહ્યા છે. સંગીતાબેન બારોટે ચૂંટણી પછી પહેલા જ ઇન્ટરવ્યુમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મુખ્યમંત્રી બનાવી દીધા હતા. આ વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારબાદ તેઓ હોકો પીતા હોય અને બિયર કે દારૂના ફોટા કે વિડીયો સાથે પણ હંમેશા ચર્ચાનો વિષય બનીને રહેતા હતા. તો શું 13 દિવસમાં દારૂએ રાજીનામું અપાવ્યું કે વડાપ્રધાનને મુખ્યમંત્રી બનાવવાની ભૂલે રાજીનામું અપાવ્યું? ખેર, પોતે જ રાજીનામું આપ્યું છે કે પ્રદેશ કક્ષાના મંત્રીઓએ રાજીનામું અપાવડાવ્યું છે? સવાલો અમે તમારા ઉપર છોડીએ છીએ. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે, અમને કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. તો અત્યારે આ સ્ટોરી સાથે અમને આપો રજા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.